ભવિષ્યવક્તા બાબા વેંગાએ આવનારા વર્ષો માટે હજુ પણ વધુ ભયાનક ભવિષ્યવાણીઓ કરી છે. રહસ્યમય બલ્ગેરિયન મહિલા બાબા વેંગાએ દુનિયા વિશે ઘણી ભવિષ્યવાણીઓ કરી છે અને તેમાંથી ઘણી સાચી પણ પડી છે. તેમનો જન્મ 3 ઓક્ટોબર 1911ના રોજ થયો હતો. 12 વર્ષની ઉંમરે પોતાની દ્રષ્ટિ ગુમાવ્યાના થોડા સમય પછી જ બાબા વેંગાએ જ્યોતિષીય ક્ષમતાઓ હોવાનો દાવો કર્યો હતો. 2026 માટે બાબા વેંગાની ભવિષ્યવાણી કદાચ તેમની અત્યાર સુધીની સૌથી ભયાનક ચેતવણી હતી અને તેમણે ઘોષણા કરી છે કે પૂર્વમાંથી એક તોફાન ઉઠશે અને પશ્ચિમને બાળીને રાખ કરી દેશે. હવે ઘણા લોકો તેમના શબ્દોને પૂર્વમાં યુદ્ધના અગ્રદૂત તરીકે અર્થઘટન કરે છે, એક એવું યુદ્ધ કે જે એક દેશ કે સીમા સુધી મર્યાદિત નહીં હોય. કહેવાય છે કે વેંગાએ એક શક્તિશાળી નેતાની પણ ભવિષ્યવાણી કરી હતી, જે રાખ અને લોહીમાંથી ઉઠશે અને વિશ્વનો સ્વામી કહેવાશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.